નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
કચ્છમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો લોક દરબાર, નાગરિકોની સમસ્યાઓનું ત્વરિત નિરાકરણ લાવવા આદેશ. બિલ્ડર પાસે ફસાયેલા નાણાં માત્ર એક કલાકમાં અરજદારને પરત મળી ગયા. ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ આજે કચ્છ જિલ્લાના પ્રવાસ દરમિયાન લોક દરબારનું આયોજન કર્યું હતું અને સીધા અરજદારો સાથે સંવાદ કર્યો હતો. મંત્રીશ્રીએ કચ્છમાં રહેતા અરજદારો અને નાગરિકોને રૂબરૂ મળી તેમની રજૂઆતો અને સમસ્યાઓ સાંભળી હતી. સંવેદનશીલ અભિગમ સાથે મંત્રીશ્રીએ અરજદારોની સમસ્યાઓના તાત્કાલિક નિરાકરણ માટે ઉચ્ચ પોલીસ અધિકારીઓને કડક સૂચનાઓ આપી છે. એક નોંધપાત્ર ઘટનામાં એક અરજદારે જણાવ્યું કે તેમણે મકાન ખરીદવા માટે એક બિલ્ડરને 52,000 રૂપિયાની એડવાન્સ રકમ આપી હતી, પરંતુ બુકિંગ રદ કરવા છતાં બિલ્ડરે આ રકમ પરત કરી ન હતી. મંત્રીશ્રીને મળેલી આ રજૂઆત બાદ પોલીસ અધિકારીઓને તાત્કાલિક કાર્યવાહી કરવા આદેશ આપ્યો. પરિણામે માત્ર એક કલાકમાં અરજદારને તેમની ફસાયેલી રકમ પરત મળી ગઈ. આ ઝડપી નિરાકરણ બદલ અરજદારે મંત્રીશ્રીનો આભાર વ્યક્ત કર્યો. આ લોકદરબારથી નાગરિકોની સમસ્યાઓના નિરાકરણ બાબતે ગૃહ રાજ્યમંત્રીશ્રીની તત્પરતા અને સંવેદનશીલતા સ્પષ્ટ થાય છે, જેનાથી કચ્છના લોકોમાં વિશ્વાસનું વાતાવરણ ઊભું થાય છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.
મારું નામ ઠાકોર સુરેશભાઈ, બ્લુ ડાર્ટ કુરિયર પ્રાઇવેટ લિમિટેડમાં જોબ કરું છું. મારા વાઈફ ઘરનું કામ કરે છે અને મેં બિલ્ડરને પૈસા આપ્યા હતા. સાહેબશ્રીને મેં કમ્પ્લેન કરી હતી 4 દી પહેલાં અને આજે મને પૈસા અપાવી દીધા છે અને બહુ સારું કામ કર્યું છે. હર્ષભાઈ સંઘવીએ 5 વાગ્યાનો વાયદો કર્યો હતો, એના પહેલાં મને રૂપિયા મળી ગયા છે અને બહુ સરસ કામ કર્યું અને પોલીસનો બહુ સપોર્ટ મળ્યો છે અને પોલીસ સાથે જ હતી અને લાગદોડ જ હતી. બધી રીતે સારું કામ કર્યું છે. સાહેબ શ્રી ચૌધરી પીઆઈ સાહેબ, એમને પણ સારું કામ કર્યું છે. સાગર સાહેબ, એસપી સાહેબ પણ એમને સારું કામ કર્યું છે અને બહુ સરસ કામ કર્યું છે અને આવા પગલાં લેશે તો કોઈ દી પબ્લિકને તકલીફ નહીં પડે અને બહુ આજ સુધી આગળ આવું જ કામ કરી રાખે સાહેબ.